શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. ભાદરવા સુદ આઠમના દિવસે લેવાતું વ્રત રાધા અષ્ટમી અથવા ધરો આઠમનું વ્રત, કથા, મહિમા અને પૂજા વિધિ. આજે રાધા માતાનો જન્મદિવસ મનાવાય છે, એટલે રાધા અષ્ટમી પણ કહેવાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ધરો આઠમ એટલે પૃથ્વી માતાની પૂજા કરવાનો આજે શુભ દિવસ છે. ધરતી માતાનું પણ આપણી ઉપર ઋણ છે. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી ઉપર અસુરોનો ત્રાસ વધે છે, ત્યારે સાધુ સંતો અને પૃથ્વીની રક્ષા માટે ભગવાન શ્રી હરિ કોઈને કોઈ રૂપ ધારણ કરીને ધરતીલોક ઉપર જરૂર આવે છે અને ધરતી માતાને અસુરો અને દુષ્ટોના ત્રાસમાંથી મુક્તિ કરે છે. આથી ભગવાન નારાયણના પત્ની તે અભોદેવી છે અને શ્રીદેવી પણ છે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિએ જ્યારે વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને અસુરોના ત્રાસમાંથી મુક્તિ કરી હતી અને સમુદ્ર તટ પર રાખી, ત્યારે પૃથ્વી દેવી સાથે તેમનો વિવાહ થયો હતો. કારણ કે પૃથ્વી દેવીએ પ્રભુને પ્રાર્થના કરી હતી કે હે નાથ, તમારા વગર મારી કોણ રક્ષા કરી શકશે? ત્યારે પૃથ્વી દેવીનું પાણી ગ્રહણ કર્યું. એટલા માટે આ પૃથ્વી આપણી માતા છે અને પિતા શ્રીહરિ નારાયણ છે. એવું કહેવાય છે કે સૌપ્રથમ રાજા પૃથુ થયા. તેઓએ આ જમીનને ખેડવા લાયક કરી અને શાકભાજી, અનાજ આદિ ધાન્ય ઉગાડ્યા. તેથી પૃથુજીના નામ ઉપરથી પૃથ્વીનું નામ પડ્યું. આજના દિવસે ધરતી માતાના રૂવાટા એવા દુર્વા ઘાસથી અથવા ધરોની પૂજા કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજા કરાય છે. આ ઉપરાંત આજે રાધા અષ્ટમી પણ છે. શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ શ્રાવણ વદ આઠમના દિવસે છે અને પંદર દિવસ પછી ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમીની તિથિએ રાધા અષ્ટમીનો ઉત્સવ આવે છે, જે રાધાજીનો જન્મદિવસ છે. એવું કહેવાય છે કે રાધાજીની સાથે જો આજે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય, ફૂલથી કરવામાં આવે તો આકર્ષણની શક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શરણમાં આપણને લે છે. રાધાજી એટલા કરુણામય દેવી છે કે આપણને માત્ર રાધા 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 નામ લઈએ તો પણ રાધાજી પ્રસન્ન થાય છે અને આપણા ચિત્ત, મન, હૃદયને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં જોડે છે. એટલા માટે રાધા જે રસ્તો બતાવે છે અને મંજિલ સુધી પહોંચાડે છે. રાધા નામ જપવાથી જ ભગવાન શ્રી કૃષ્ણ દોડીને આવે છે. આજે રાધા અષ્ટમીના દિવસે રાધા રાણીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવામાં આવે તો મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જે દીકરા દીકરીને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો હોય તેઓ રાધા કૃષ્ણની પૂજા આજે અવશ્ય કરે, નામ સ્મરણ કરે, મંત્ર જપ કરે, વ્રત પણ રાખી શકે છે. એક ટાઈમ ભોજન કરી શકાય છે, ઉપવાસ પણ કરી શકાય છે. વ્રત ન થાય તો પૂજા પણ કરી શકાય છે. આજના દિવસે સવારે સ્નાનાદિ કરી રાધા માતાનું મનમાં સ્મરણ કરવું. શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને શ્રી કૃષ્ણ રાધાનું પૂજન કરવું. પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્ય, માલા આદિથી આરતી કરવી અને રાધાજીને ખીરનો પ્રસાદ ધરવો જોઈએ. ત્યારબાદ પ્રસાદ સૌએ ગ્રહણ કરવો જોઈએ. આજે વૃંદાવન, મથુરા ધામે ધૂમથી રાધા અષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. આ દિવસે મહિલાઓ ઘરમાં સુખ, શાંતિ અને ખુશાલી માટે આ વ્રત રાખે છે. રાધા કૃષ્ણનું માત્ર નામ સ્મરણ કરવાથી પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. આજે ગરીબ અને જરૂરિયાતમંદને દાન પણ કરી શકાય છે. રાધાજીના મંદિરમાં જઈને સાજ શૃંગારની સામગ્રી ભેટમાં પણ આપી શકાય છે. પૌરાણિક કથા અનુસાર એવું પણ કહેવાય છે કે ભગવાન નારાયણ પૃથ્વીલોક પર શ્રીકૃષ્ણના અવતાર રૂપે જન્મવાના હતા ત્યારે તેઓએ ધરતી માતાને કહ્યું હતું કે તમે પણ રાધાના રૂપમાં જન્મ ગ્રહણ કરો. ત્યારે રાધા કૃષ્ણની જોડી બની હતી. સ્વયં લક્ષ્મીજીએ જ રાધાજીના રૂપમાં જન્મ ગ્રહણ કર્યો હતો. દેવી ભાગવતમાં પણ નારદ મુનિએ રાધાજીના પૂજનને અનિવાર્ય રૂપે ગણ્યું છે અને ઓમ શ્રી રાધે સ્વાહા, ઓમ શ્રી રાધે સ્વાહા, ઓમ શ્રી રાધે સ્વાહા મંત્ર દ્વારા રાધાજીને પ્રસન્ન કરી શકાય છે, યજ્ઞ કરી શકાય છે. એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની સેવા દરમિયાન રાધા નામ રટતા નથી, રાધાજીનું પૂજન અને વ્રત કરતા નથી, તેઓને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનો અધિકાર નથી. કારણ કે રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાં અધિષ્ઠાત્રી દેવી છે. જ્યાં રાધા નામ જપાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપમેળે જ આવી જાય છે, એટલા માટે રાધા કૃષ્ણ કહેવાય છે. સૌપ્રથમ રાજા રાધાજીનું નામ લેવાય છે અને પાછળ શ્રી કૃષ્ણનું નામ લેવાય છે. રાધાજી વૃષભાનુજીના પુત્રી હતા અને તેની માતાનું નામ કીર્તિ હતું. કહેવાય છે કે રાજા વૃષભાનુ એકવાર યજ્ઞ માટે ધરતી માતાની સફાઈ કરી રહ્યા હતા, ત્યારે સ્વયં ધરતી માતા જ રાધા રાણીના રૂપમાં તેની સામે આવી ગયા અને ધરતી માતાના રૂપમાં રહેલા આ રાધા રાણીને વૃષભાનુજીએ પોતાના પુત્રી બનાવી લીધા અને લાલન પાલન પણ કર્યું. રાધા અષ્ટમીના શુભ દિવસે રાધા રાણીની પ્રસન્નતા અર્થે શ્રી રાધા રાણીનો ગાયત્રી મંત્ર જપી શકાય છે. મંત્ર છે: ઓમ વૃષભાનુજે વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. આ મંત્ર જપ કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. બોલો રાધા રાની કી જય.